બોલો.
ઠંડી બંડી કેવી પડે? હ.
ઠંડી તો પડે છે એટલે તાપ સળગાયો તાર.
હા ભાઈ, ઠંડી તો ધીમે ધીમે વધશે ભાઈ હવે.
ઠંડી નહીં, શરૂઆત જ થાય છે હજી તો.
પહેલાં તો ભાઈ જૂની વાતો તો ભાઈ કેવી હતી, બધા કેવા જોડે હંપીને બધા બેઠા હતા. આ મંગોબા ને શાંતિલાલ બે જણા શીખા ચેટલા રહ્યા?
રસ્તામાં તો હજી આવતા હજી હવે.
હા, એ દેખાતા એ નહીં, જોજે તો ચેનભા.
નહીં દેખાતા નહીં હજી તો.
આવશે આવશે મંગાબા, જલ્દી આવો.
એમ નક્કી ના આવી જાય.
આવી જાય આવી જાય, ચમ ના આવે મંગાબા?
તાપવો તો આપશી.
નોખો થોડો આળો તે થોડું થાય.
હા તો
ચેનભા, પહેલા તો કેવું હતું, પહેલા તો બધા ચેવા હંપીને બેઠા હતા, વાતો ચીતો બધી બધી જૂની વાતો કરતા હતા બધી.
ત્યાં તો બધા ધનભા 12-12 વાગ્યા સુધી બેસતા, મોડા સુધી બેસતા બધા.
મોડા સુધી રાતે 2 વાગે કે 3 વાગી જાય, કોઈ નક્કી ના કહેવાય.
બધા ભેગા થાય એટલે મોડા સુધી બેસતા.
બેઠા હતા, વાત સાચી.
હેડો કે પેલા વાટ જોઈ રહ્યા છે યાર.
હેડો મંગા, હેડો, પણ તમે હેડતા નહીં ભાઈ.
એટલે હું તો ચેવો હેડો જોવો તો ખરા.
લે તાર ના આવો છો મંગાબા તમે તો.
મંગાબા,
આવો ધનાબા,
હા ધનાબા,
શાંતિલાલ આવો.
શાંતિલાલ
શાંતિલાલ
હા ભાઈ થોડું મોડું થઈ ગયું યાર.
બહુ થઈ ગયું ભાઈ. ધનાબા, આપતો
તારના હેડે છો પણ તમે તો
ભાઈ, આપ તો વાર લાગે કે યાર.
તાર ઠૂંઠિયો પકડે એટલે ખીચીને ઢોકળા લેતા લેતા આવતા છો
આજે બસ તમે રાજી હેડો આવે ભાઈ.
અમે ઢચંગ ઢચંગ ઢચંગ.
કૂદતા કૂદતા.
કોણ તો ટેવ જ એવી છે.
હા ધનાબા, તાપ તો અરગાવો યાર.
હા, એટલે તમે વહેલા આયા.
અમે હળગાઈ રહ્યા બધું.
અમે
તારના આવો છો તમે તો.
અને કેવું ચાલે કયો?
શાંતિ છે હાલ તો, ઠંડી જેવી પડે છે.
ઠંડી
ઠંડી હો હો મંગાબા, ઠંડી તો જબર પડશે હજી તો.
ઠંડી તો બહુ પડે છે. એટલે આવતા હતા ને તોય અમે ઓમ થતા હતા.
ઓમ ઓમ
ઓહો,
ધનાબા, તો વરસાદે બંધ નહીં હોય તો ઠંડી પડશે ભાઈ.
પડશે પડશે શાંતિલાલ,
ઠંડી તો પડશે કે તારું ગરમી પડી છે ને એવો વરસાદે પડ્યો હોય ને એ ઠંડી પડશે.
હા,
પડશે પડશે ચેનબા,
આ ઠંડીઓ તો હેડીએ નતું કહેતું ઠંડીનું.
તો ઠંડીમાં ધનાબા કોણ હેડી ગયો કે?
વાત સાચી.
હા
અને બીજું કેવું ચાલે? સારું ચાલે જ છે આમ તો?
હવે સારું છે હાલ તો.
સુખ દુઃખની વાતો કોઈ
બધું સારું જ છે
હાલ તો આ વાતો કરી એવી ને એવી વાતો છે.
મંગાબા. સુખ દુઃખની તો વાતો છે પહેલાની બધી.
પેલાના મારા બેટા ડોહાવ નહીં.
તાણ
હા, ક્યાં ભેગા ભેગા બીજા વાતો કરતા.
અત્યારે તો વાંધો બોલાય તો આવતા નહીં.
હા,
આવતા નહીં.
અલ્યા ભાઈ આવીએ જ છીએ, પણ આ વનક નર્વ જ હોતી નહીં.
શું કરે સારે આખો દાડી?
પણ ધનાબા કોમ હોય કે ના હોય બધો કયો.
હોય હોય ભાઈ, ખેતીનું કોમ હોય ભાઈ ચેનભા, ખેતીનું કોમ ના હોય?
હા,
આપણે હાલ ખેતીનું કોમ છે
હોય તો ખરું.
ખેતી
ખેતીનું તો અમારે કોમ હોય છે, તો ટાઈમ કાઢીને બેહવા તો આવવું પડે ભાઈ બનો ફાન.
મંગાબા. તમે હું આબુ પડે, આબુ પડે ભાઈ.
ધનાબા, એ ધનાબા, અત્યારે બધું સાચવવું પડે ભાઈ.
હા, હાચવું પડે, હાચવું પડે ભાઈ.
એટલે ધના ખબર કે
હા મંગાબા,
એક વાત કહું,
બોલો બોલો.
તમે હતા ના હો બા.
ના હોવું યાર.
આ ઠૂંઠિયું નાનું હતું ને, આ ઠૂંઠિયું એટલે હું આમ કરી
હા હા,
તો
માર ભાન આવતું.
આમાં પેલા ગોયડામાં ગોયડું કેવું ગોયડું પેલું ઓમ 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 થાય એ.
ઓવ. હવે નાનું હતું તારનો હું રમાડતો ને.
અને નાનો તો તાર ઠૂંઠ ઓમ ઓમ છે રે તો ઓમ દોઢો જ.
ઓમ કરીને આવશી.
હા, તમે મને તેરતા, તમે તો ઊંચો ના બધો હાથે.
અલ્યા ડૂચાની તો ચો વાત કરી તો મારા ઉપર મૂકી દેજો તો.
તો નેના તો ભાઈ બધું થાય ભાઈ.
કે આવું આવું કરવાનું?
અને પેન્ટ બગાડતો તો અને કોઈ ઘેર હતું ના ને એટલે તને ધોવરાવતો હું.
હા, બધું કહેવાનું. તો
આબરૂ કાઢી
અલ્યા પછી ન્યા
તમારે હું ના કરતો તાર
ફાયર નહીં.
આ તો વાતો તો કરવી પડે કે આબરૂ નહીં.
હે શાંતિલાલ, ફાયર નહીં, આબરૂ કાઢી તમારી.
સત ભાઈ, આ તો આબરૂ કાઢવા વાળો ભાઈ.
અલ્યા ન્યાનો હતો એટલે તો હું કેટલી સેવા કરતો તારી, એમાં આબરૂ કહેવાય યાર.
ના ના ભાઈ, આબરૂ ના કહેવાય શાંતિલાલ. આ તો
આવતો કહેવાનું, જૂની વાત યાદ કરવાનું આવી છે ભાઈ.
એ જૂની વાતો તો યાદ કરવી પડે.
જૂની વાતો યાદ કરો ને તાણી.
ચેનભાઈ, તમને જો યાદ આવી પેલી ઈટ મારી હતી?
હા, મારે ત્યાં ઘરમાં ફેંઈ ગયા હતા.
ઓહો ઓહો, હું ઘરમાં બેસી ગયો તો મને ખબર હ.
એટલે સાચું કયો?
નકર બોડું ફોડી નાખવા પાછો.
ઓહો, એ તો બચી ગયો ને.
ઓહો,
એ મંગાબા બે દાડાથી ઘરમાં બહાર નતા નીકળ્યા.
ચેનભા હું લઈને આવ્યા હતા ખબર હે? જેસીબી લઈને આવ્યા હતા મારવા.
બોડું ફોડી નાખવા છે.
ના હોય જેસીબી
તાણ
ડાયરેક્ટ પાવર માથામાં જ મેળવાનો તો
તાણ
જેસીબી ડીશ ડીશ બોલી તું.
એવું બધું ખખડી તો.
ઓહો મંગાબા,
મંગાબા વાંધો રવાના ના પછી મોમાં ઘેર રવા જતા રહ્યા હતા.
ના હોય.
ઓહો જતો રહ્યો તો ચેનભા તો જેસીબી ઓમ તું.
તાણ
અલ્યા ના કરી, એટલો ના કરી.
અને મંગાબા, આપણા એક ડોહો નહીં આયા, વિજુભા હજી આયા નહીં.
એટલે હું ચાંદનો મારા મગજમાં ચાંદનો એ આવતો તો ખચૂર ખચૂર કા ડોહલું જીવ છો
ચિયા પેલા વિજુભા રહ્યા ગરીબ એ રહ્યા.
એ રાઈ ની તો વાત કરું છું.
મંગાબા, વિજુભા તો એટલા ગરીબ છે.
એ ધનભા, બીજું જઈને મારા પાડા કે પૈસા આલજો કે પૈસા જ માગતા હોય આખો દાડી.
હા
અને આખો દાડો મજૂર કઈ શેટર લાવી કહેતો નહીં એ તો.
ભાઈ શાંતિલાલ, ચેનભા, આપણે ટેકો કરવો પડે બાપો.
પણ રોજ ટેકો કરવાનો,
માણસ ગરીબ, ગરીબની સેવા કરવી પડે. હવે ઉપરવાળો આપણને જોઈ રહ્યો છે. ગરીબને આપણે કોક આલીએ તો ભગવાન આપણા હમું સારી વેળા વાળે. ભાઈ
એટલે બે દાડા તો મારા ફાન આવ્યો તો જેકેટ લેવા,
પણ રોજ આલવાનું.
પણ ધનાભા
ભાઈ હા
આપણે આખો દાડી કમાવા તો જવું પડે કે.
આપણે હોય તો એટલે, ના હોય તો પછી
ભાઈ,
આ તો કે હોય કે ના હોય તોય કે આલો, ચોકથી લાવીને આલો.
ના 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 ભાઈ, એ કદી ગરીબનું અપમાન કરાય નહીં.
નહીં, આપણે સમજીએ પણ આ તો વાંધો શરમ વગર નહીં.
હમ
એ
એ તો
ના ના
ધનાભા કોણ ટેવ પડી જશે ભાઈ માગવાની.
ના ના, ટેવ નહીં પડી. વિજુભા માણસ સારો જ છે. એના જોડે પૈસા નહીં એટલે માણસ કરવું. હવે તમે જ ગરીબ હોય તો તમે શું કરો કહો શાંતિલાલ?
ના હોય ને તો ઘેર રાખવા તાણ ઈવન.
હું તો ઘેર રાખું ભાઈ, મારે તો ભગવાને આખું ઘર ભરીને આલ્યું
હા, રાખવા તાણ. હા, તો યાર અડધા આલજો તાણ.
અમારથી બોલે છે તમારા ઘેર તાર ભાઈ.
ભાઈ. હું તો એ આવા વિજુભા જેવા 25 25 ડોહાન હું રાખું એટલી મારામાં તાકાત છે.
આશ્રમ ખોલો ના હોય તો
આ આશ્રમ ખોલે, ભગવાન સારું કરશે તો આશ્રમ ખોલે હું.
રોડ પર ના આવી જાઓ પાછા.
ના ના, રોડ ઉપર હે ને આવીએ.
હા, તેની પુણ્યશાળી બની ગયા. હા મંગાબા,
એ તો કહું છું તારા આ હું એ જ તાચી રહ્યો.
એ મંગાબા, પેલી વખતે એરંડા હારા થયા હતા ને, પૈસા થોડા આવે ને એટલે પૂજી.
ના ના ભાઈ, એંડા
હા
એવું છે
નહીં, તમાકુ ને બમાકુ ઘણી વાઈ હે, કોઈ ટેન્શન જેવું નહીં.
તમાકુ તો મેં વાવી છે.
કેટલા વીઘા વાઈ હે?
3 વીઘા.
10 વીઘા વાઈ હે ધનભાઈ.
10 વીઘા, આપણે 3 વીઘા જ વાવી છે.
એટલે કૂદી રહે મંગા બાર.
15 વીઘા અંડા વાઈને બેઠો છું હું.
ભાઈ લ્યો, પેલા મંગુબાને પૈસા નહીં હાલતા, પેલા ડોહાન તને ખોટ લઈને મારે તો ઘેર રાખવો છે,
લે હવે કોઈ કેવું છે?
હું તો હાલ દઉં ભાઈ, હું તો દિલદાર છું.
એટલે કોઈ ના આવે યાર.
હું તો જો ગરીબની વેદના હું તો સમજુ છું. હું એ પેલા ગરીબ હતો, ભગવાને મને આટલો મોટો કર્યો. હવે ગરીબની વેદના ના આપણે વાપરીએ તો બીજું કોણ વાપરશે ગરીબની વેદના?
હોભી રાખો તને.
એ તો ભાઈ અમે વાપરશું, ભગવાને અમને આલ્યું હ.
તમારે આલો તો તના બધા
અરે અંકલ, ડોહા કે હું તો ના પાડી કે અમારા પાસે આવવા નહીં પૈસા પૈસા માગો.
હવા ફોન આવશે જાય તો.
ના રે ના, વિજુભા મારા જોડે તો આવશે ને આવશે, હોય 100% વિજુભા મારા જોડે આવશે.
અમે તારા ફાઇનાન્સ મોકલજો હવે.
હા હા, મોકલજો.
હલકા પકડીને મોકલી દેવાના.
એ એકંદે એકંદે ધનભાઈ એકંદે બેંક છે, લઈ જાઓ.
હા હા, વાંધો નહીં, તમે મોકલજો. હું તો શ્રદ્ધાર જ છું વિજુભા ઉપર.
હારું, હા હા,
કાલ જ આવશે આપણા ફોન, કાલ જ આવશે.
મંગાબા,
આપણે એક મોકલી દેવાના ને.
હા તો એકન જ મોકલી દેવાના.
એ મંગાબા, બીજા ચાર હોય યુવાને મેં કરવા છે.
તાણ પછી વાત કરી.
મોકલો.
હા,
અમારી વાત તો સારી લાગતી જ નહીં હોય તમને તો.
પૈસા આવી એટલે પાવર છે.
ના ના,
પૈસાનો પાવર છે ને ભાઈ.
ચાર્જર સુધી કયો
એ તો ના રે ના, ભગવાને એટલા ભર્યા લે, આવું પૂરા થાય.
મહિનામાં તો પૂરા થઈ જાય. એટલે કોણ પેટીઓ ભરી આવેલી છે?
ના ના, પેટીઓ નહીં. તમે પૂન કર્યો ચોય? ચોય પૂન કર્યો તમે?
અરે આપણા જેટલો કર્યો છે હોવાને
એ કાલ પૈસા વાળા બન્યા જપો.
છો કરે છે પૂન તો એ તાર
ભાઈ અમે તો એ રોડ ઉપર ગરીબ ન જઈએ તો ગરીબ કદાચ બેઠો હોય તો ગરીબને ખવડાવી દઈએ.
એવા તો પૈસા અમે હાલે છીએ હો બા.
તમે એકલા દોડ નહીં કરતા પાછા હો.
એ નહીં, એ પૈસા આલો એ ચાલે, ગરીબને તમે ખવડાવો તો એની ઓતેડી શું બોલે?
શું બોલો વતેડી?
ઓતેડી હારી બોલે તમારા ઉપર.
કોઈ ના બોલે એવી.
પણ ગરીબ ગરીબ મારા બધા પૈસા જ માગે, પૈસા આલજો. ખાવાનું કહીએ તો કે ખાવાનું નહીં, પૈસા આલો.
એ પૈસા લઈને દાદા ગયા પીવા જતા રહો.
ના રે ના, એ તો બીજા છે, નકર અમારા વિજુભાઈ એવા નહીં.
ઘણા જોયા છે તના પાવા
વિજુભાઈ એકદમ ગરીબના ગરીબ માણસ છે.
ઈવાનું તો આમ કમ્પ્લીટ જોઈ લીધા હી કે આવા હી
ઓવ ઓવ ઓવ, વિજુભાઈ આવે છે મારા જોડે રોજ બે હવા.
આવી છે અત્યારે આપશી બે હવા તો આપવા દેતા રીવાને
ઓવ ઓવ ઓવ, આવશે આવશે, તૈયારી જ છે. મેં ફોન કર્યો તો વિજુભાન.
કે આવું છે? પૈસા રોજ રોજ માગીને શું કરો તમે?
બધું પૂછ્યું છે બીજું પાને.
હા, પૂછજો તમે, આવો એટલે પૂછો વિજુભાન.
હા આબ્બા,
હા તો આબ્બા દે હડો તાર.
હા, તૈયારી જ છે, મેં ફોન કર્યો તો.
હા આબ્બા.
હારો આબ્બા દે હડો, અમે જોઈએ કે તાર.
બીજું પાને જોઈ લઈએ આપણે તાર.
હા
કેટલામાં અહીં કેટલામાં અહીં
તાર
હા હા
ખબર પડી જાય કે ધનભા તો જ પેલું ગરીબ ડોહલું
હા,
એ આવશે, એ ગરીબ ડોહલું આવશે.
કઈ વાતો કરતા હતા.
થતું થતું તો સારું મરી ના જાય, નકર ગયડું મરી જશે.
ના, તમે લઈને જાજો, મરી જાય તો.
અને આપશે ખરા તને બા.
બીજું હોવે શાંતિલાલ, વિજુભા આવશે, મેં ફોન કર્યો તો.
મન તો લાગતું જ નહીં.
આવશે આવશે વિજુભા. એટલે તારી
સારી
આવી તો ખરા લે હો.
ડોહલું આવ્યું
એ તો આવ્યો, છોકરાને લઈને આવ્યો હંગાજી.
ને તો ફોડે ના ચેનભા.
વિજુભા આવો.
જયભા સાંજી આવું
આવો આવો,
બે હા ભાઈ, અને યા બુ અમાર તું.
આપણે
યા
કાકા, આ તો બોલ બેવાન કોઈ આપણે.
ભોય બેસે તારે.
અરે કોણ આવ્યો યાર?
બેહો બેહો વિજુભા, બેહો.
કોઈ બેહો
એટલે બેસકી બોય
ભાઈ બેસ.
એ મંગાબા, એવું નહીં કે ગરીબ છે.
તારો પણ
ગરીબ ભોજ બેહો અમે થઈ
છોકરા ભાઈ
ગરીબ છે ને જોજો, પણ ના તો ફોન લઈને ફરે તો ગરીબ છે.
થોડા બગલા જેવા થઈને આયા છે.
અહીંયા ભાઈ આ તો કાલે જ એક નવું જોયું ઘર આયા.
મારા પાસે પૈસા લઈને ફોન તો નહીં લાયા.
હા, અહીંયા ભાઈ હું લાવ્યો કયો આ જ્યાં અમારી મજૂરી એ બહુ રૂપિયા ભેગા કરી એમાં ચા ખોટમાં વપરાઈ ગયા.
હા,
અને હું છોકરા કોઈ શેટર લઈ આવ્યો, હું પૈસા હું લઈ આવ્યો શેટર યાર. મારે પહેરવાની છોકરા નહીં અમારે તો કોઈ.
ફોન વેચી મારો વખતે શેટર તો આવી જાય તમારે.
અહીંયા ભાઈ આટલો ફોન આ 2000 લાવે છે એટલો થઈ ગયા છે તો કઈ.
શેટર આવી જાય બે જણવાનો.
હા, અહીંયા ભાઈ પણ ફોન તો ભાઈ અમારું કરવાનું યાર.
તાર તો ફરતું રહેવાનું.
આ છોકરા મને ચિંતા થાય, મારે તો કોઈ નહીં આવે ને આજે મને લઈ આવ્યું છે અમારે.
એટલે ધનભા લીયાલ છે હવારે, ધનભાઈ કીધું છે આમાં.
જનભા લાયા છે તમારા માટે.
વિજુભા,
લઈ આવજો કે હવારે
હે
હું તમારા માટે સ્વેટર લાવ્યો. હું ફરવા ગયો તો દ્વારકા, દ્વારકા નગરી, તે ફરવા ગયો તો હું તમારા માટે સ્વેટર લાવ્યો ભાવ.
હા હોવે
એ ડોહલું ગરીબ છે, ઉપાડી
એવું
ઓવ,
કઈ ના ફરતા હતા.
ના ભાઈ, અમે હું બેન ગઈ યાર તમારા પછી અમે તો અમારે લાંબા તાકાત નહીં યાર.
ના ના વિજુભા, હું લાવ્યો છું તમારા માટે સ્વેટર.
મજૂર કઈ ઘર ચાલે છે તારી
ઉભા રહો, હું સ્વેટર લેતા આવું તમારા માટે. બેહો.
જો તમારે ત્યાં ભગવાન આવ્યો જો અમે તો છોકરા.
હવે કા
હા તો આપણે દાડો અવળું ગઈ ના કરીએ
આપણે તો ખેતરમાં વાત કરતા હતા શેટર નહીં ને શેટર તો આવી ગયું.
ને મારે તો કોઈ થઈ ગયો. અને તારા
આપણે તો માર તો લાવશું લાગી લાગી.
ચિંતા ના કરજો, કાળા પર પાડવી નાખવા જવાનું હોય ને એ 300 મજૂર રાખે ને એમાં 150 વાળું ચાલુ ભાઈ.
હા.
હો આપણે ઠરીએ નહીં બીજું હો. હા હળગાવ યાર, ઠંડી લાગે યાર મને ઠરી ગયા.
બીજું બહાર ગાવ તાર મંગાબા, તમે તો કોક બોલો.
ઓ ચાલી જમું લ્યા
મેં આકાઈ જાય કું શેટર પર તો.
વિજુભા, લાયો લાયો લાયો, સ્વેટર લાયો તમારા માટે.
કેટલામાં લાવ્યો છો?
એ તો પૈસા કોઈ કહેવાની, તમે પહેરો.
ઢગલામાંથી લાય.
તમારે મફતનું લેવું તો પૈસા ભૂખવાનું આવે.
ચાલશે ભાઈ, અમારે જે ઝઘડાનું હશે ને તો અમારે ચાલશે.
તમારે તો બધું મફતનું ચાલે જ છે કે.
મંગા, એ મંગાબા,
મફતનું જ લેવા આયા છીએ.
એવું નહીં ભાઈ, તમારે હાલ દાડા હારે હેડી છે અમારે યાર હાલ.
ધનભા, એ ધનભા, 200 રૂપિયા વાળું છે કે?
હા, 200 વાળું નહીં. કેટલાનું છે?
અહીંયા ભાઈ હોક 50 વાળું ના જોયું અમારે જો આજે અમારે મહત્વનું યાર.
કેટલાનું છે ચેનભા? 2000નું સ્વેટર છે.
આ
આ લાગે
2000નું શેટર તો લાવવાના આવે છે
લાડીએમ કેટલાય મળી છે 200 200.
એમ નહીં લાગે છે, 2000નું લાગે છે.
ગરીબો માટે.
અરે લાડીએમ કેટલાય મળી 200 વાળો આવો કેટલાય.
એ લાડી
મંગાબા,
ધનભાઈ આયા ઢગલામાં લઈને આપણને દુકાનનું કી પાછા.
મંગાબા, ચેનભા, શાંતિલાલ, તમે ગરીબનું આટલું બધું ના કરો. તમે આ તો તમારા જોડે રૂપિયા છો, તમે આટલું બધું કરી રહ્યા હો. ગરીબનું આટલું છે નહીં, ગરીબની વેદના તમે સમજો.
હા, જો ગરીબ છે, જોવો કે કેવું કરીએ, બગલા જેવા થઈને ફરી છે.
હા છે નહીં, આ તો તોય આપણો ભાઈ જ કહેવાય.
ભાઈ સાહેબ, ઈવન ફાઈન પૈસા તારે આપણને નતા બોલાતા, ખબર હે?
અહીંયા જયભા તમ લલ કરો યાર, ના તો પાછું લઈ લ્યો
હા વિજુભા, ના ના રાખો,
લાવો
તો મહિના બીજું જોઈજો
ના છે નહીં.
રવા દો ભાઈ.
મારા પાન તો લેવા આવતા જ ના કાલથી.
ભાઈ.
એ ઓન ફાઈન જવાનું બેંક છે.
રૂપિયા મારા
વિજુભા, તમે મારા જોડે આવજો. વિજુભા છે કે નહીં?
શ્યા ભાઈ હો, શ્યા હો તમે શ્યા તો મસ્ત લાવો યાર.
મસ્ત મસ્ત સેટર.
ખરેખર આવું તો સપનામાં નતું વિચાર્યું યાર.
તમે પહેરજો તો તમને શું થયું, ઘરમાં આવું મળશે.
બસ ત્યાં એવું જ જોવા માંગતા.
અલ્યા તું તો ઠરી છી ઠરી છી, પણ આ છોકરાનું કયો મારી જ વચમાં ઠરવા.
અલ્યા ભાઈ હાલ પૈસા જ નહીં લાવી લાવો તમે આજ તો 200 રૂપિયા જો તો ભાઈ આ ધંધો વાળા કેવા મારે?
હું તો એક રૂપિયો ના હાલું. આજથી બંધ, એ તો ધનાબાન કહેવાનું.
હા
ધનભાઈ કે 2 રૂપિયા હજી શેટર આલી છે ને?
બહુ નહીં, હું તો 500 આલું.
હાલો કે તે
એ તો કાલ સવારે વિજુભા મારા ઘેર આવશે, હું 500 રૂપિયા આલે.
500 ના 1000 આવજો હાલ મારું.
હજારું 5000 આલું.
આલજો તે મારું તે હાલો તો હું તો ના હાલું, હું તો ના પાડી દીધી.
એટલે એ એક રૂપિયો હાલતા ના હો. એ ઠૂંઠા તને કહું છું પાછો.
મા પાસે સીધ હું હાલે
શું તો કોઈ નહીં હાલતું યાર, વાત સાચી હે. કાંઈ ના
હું તો 5000 લઈ ગયા તારે
શું હાલે છે ભાઈ?
આજ જવું ઉપર શાંતિ રાખો યાર.
એ તાણી હાલશો તે તાણી હાલવાના.
હા હવે એનો સમય આવી જાય એટલે આવી જાય.
એ તો વાત જઈ.
હું કેવું ગતું
આ મફતમાં શેટર લઈ જો એવા ને એવા.
છે નહીં, ઠૂંઠા જોડે તો 5000 આ રૂપિયો નહીં હોય તો ઠૂંઠા જોડે.
આ છોકરું બીમાર પડે તાણી લઈ ગયા હતા.
ઓય યાર ગતું યાર.
એ તમાકુ એરંડા નતા વાયા ભીખો મેં.
કુને કુને વાયા હતા?
અલ્યા એના પાન તો પૈસા હોય જ છે. તમારા મનમાં અમે ઓના પઠેમ પેલા એ હશું ગરીબી
હા, એવો મને કરે ગરીબ જ હશી.
દવાખાનું નામ પડે એટલે કોણ ના પાડે પછી?
વાત કરો હતી.
હું જો બધી લખનો ખબર તમને?
તો આરા છે 5000 રૂપિયા તાને પછી તો બસો લખો.
અરે યાર તમે જ નહીં હાલતા કોઈ.
હું તો ના આલુ લેવા આલુ તે નહીં કરવી અમારે સેવા.
કાંઈ ગરીબી સેવા કરો તો સારું થાય યાર.
ને એનું તો તારનું હું આને ઓળખું છું.
તમારા પાસે છે પૈસા નહીં તાર
હું ઓળખો
અમાર પાન તો વાત કે અમારે ચો પેલું એ છે.
તે હાલો કે 10,000.
હું તો ના હાલું, ના પાડ દીધી, માર પાન રોજ લેવા આવતો.
લેવાય નહીં જવા જોઈએ. અમે ધનભા છે કઈ યાર.
હા હા, એ તો
હું તો
હું કેવું ધનભા
એક જ પકડવાના.
આલે મંગાબા.
ધનભાઈ ક્યાં રવા જતા ના હોય તો
જવું પડશે આમાં, ઈચ્છા તો એવી કહું
વિજુભા આવી જાઓ મારા ઘેર.
જતા રહો.
એવું.
ઓહો,
હા ને છોકરા
બે દાડા જ રાખશો
હા
બે દાડા નહીં, હું મારી જમીન રાખવા હાલ દે વિજુભાન.
બસ તમે એવું જોવું જાય. આમાં તો મજૂરી કરવાની હે ભાઈ.
મહેનત કરો અને ખો.
પાવડો પકાઈ દેજો આ તો સવારે.
એટલે 24 કલાક પકડેલો હોય પાવરો હાથમાં વાત કરો ના છોકરા.
તાર એ છોકરાને પેલા બનાવો પેલા.
અરે ભાઈ ભણાવવાની વાત સાચી, મને એટલો ફ્રી ફ્રી ભરી યાર
છે નહીં
હા
પૈસા જ નહીં જાય.
વિજુભાન તો છોકરાને ટેન્શન નહીં.
તાર
હું એ તો ભણાય, હું
છોકરાને લઈ જાઓ ના હોય તમે હંગાતી.
એ તો હું લઈ જાય.
તાર
ના જમીન વવરાવશો.
જમીન નહીં, છોકરો સ્કૂલમાં જાય ને વિજુભા મજૂરી કરશે.
અરે ડોહો ટપકી ના જાય.
તમારી જમીન છે એટલે એડા વાવશીને તમે લે લે કરજો એમ.
ઓવ ઓવ,
એટલે ઈવન કોક આલજો પાછા.
એ તો હાલશું ભાઈ, ચમ ના હાલીએ?
મંગાબા, અરે જમીન તો બાપા લીધો ખબર હે? કોઈ ભાજ્યો મળતો નહીં હોવાન.
આ એટલે તો જેકેટ ને બેકેટ આલે.
ચોથી ભાજ્યો મારો હોય.
તાને એટલે હાલ ચડાવીશું આને પછી વાવે આ એકમ ભાજ્યો કરી દે.
હા એવું જ લાગે છે મને.
છોકરા બેહવાન ઓકે બે જણા એંડા ઉતાર ઉતાર કરતા.
તને પણ ડોહો જા.
ના ભાઈ, અમે તો મજૂર ગમે તે મળશે ને અમે જતા રહો બરાબર.
મંગાબા,
અમે કોઈ પૈસા ખાલી એકદમ ખાવાનું મળી જાય ને ભાઈ જઈએ અમારે.
મંગાબા, મારી વાત તો સાંભળો.
ખાવા વળી જીવો જ તો તઈ.
ભાઈ ત્યાં પરિસ્થિતિ ઠીક કરવું પડે ત્યાં.
ઓવાની આ ડોહો જા તો 2 મહિના નહીં કાઢ.
હા રાય કે
તાર
અરે ત્રીજા દાડા તો પાછા આવતા રહે ઘેર, આપણા ફાણ આવશે પાછા.
પાછા નહીં આવે, ભગવાન ફાન જતા રહી.
કાકા,
હા છોકરા,
એવું એ મને એવું એ લાગે હો બહુ.
આ તો આપણી ઇજ્જત કાઢી, આપણું ઘેર હેડો. કાકા, આ તો બધા આપણી ઇજ્જત કાઢી, આપણે ઘેર જઈને બે ગોદડો ઉઠી સુઈએ, પણ વાન ફાઈન બેહવું નહીં.
હા કાચું સમજ્યા? એટલે અમે કહું એટલે ભાઈ આ કોને અભરવું પડે અને આ કોને બહાર કાઢવું પડે.
આ તો તમારી ઇજ્જત કાઢી.
પણ શું કરે કે આપણે પરિસ્થિતિ એવી એટલે બધું અભરવું પડે યાર. હું એમ સમજુ કે આપણે ઇજ્જત ગાડી શું કરે કે આ જો બેઠા શેતન આવ્યું લગા જો 2000નું આપણે કોઈ મફત ના લે.
શેટર તો આવી વાત સાચી, એ વાત તો સાચી હો.
તો મારો વોટ થઈ ગયો ને, હવે તારો વોટ થઈ ગયો. હે કાલ હું જવાનો મજૂરી વાત કરી હતી ને, બસ ત્યાં 50 રૂપિયા લેતા હોય તારો.
હા
ભાઈ હાલ હવે પરિસ્થિતિ એવી કહે ને એટલે અરે ઓમે કહે ને ઓમે કહે, એટલે હાલ શાંતિથી બોલે ચાલે હોભર. હાલ પછી ધનભાઈ વાત કરી, એમાં જમીન બાબાને કીધું ખબર હે ને, તો પછી આપણે તો જમીન યાર.
હા, નહીં, એ વાત તો સાચી.
એટલે કોઈ બોલતો ના, નકર મારો હો પાઉ.
હા હા, કોઈ નહીં બોલું.
હો
હા.
વિજુભા, તમે ટેન્શન ના લો, જમીન તમને 15 વીઘા આલું.
હા ભાઈ,
વાહ વાવો, મજૂરી કરો ને ખો શાંતિથી.
બસ ભાઈ બસ બસ એટલું જ જોવા માટે બીજું જોયું કયો આ કઈ તો ફેલ નીકળે
હો કાલથી પાવરો લઈને પહોંચી જ જો તે તાર
ભાઈ જવું એ પડે જવું કરો કયો
ને ખાવાય ના રહેતા.
કેમ ખાવા માટે મજૂર કરે છે યાર
ના તાણ
આમ ખવડાવજો પાછા, ખવડાવજો પેલા.
ખાવાને.
વિજુભા, તમે મા ઘેર આવો તો તમને જાડા ભીમ જેવા કરું.
હા ભાઈ, એવું પહેલા જેવા.
ઓવા ઓમ ઓમ ઓમે ઓમ.
હા અરે
અલ્યા મારા ફાન આવે ને ઓમ પાવરો કુટાવ, ઓમ પાવરો કુટાવ, ઓમ કરીને ઓમ
મંગાબા જોજો, વગાડો નહીં,
જુદા છોકરા ના કરતા બા જો આ કઈ જાવ કે જો કાઢીને બેઠા હોય ત્યાં
તાન વાત કરો છો તે
નકર તમને ભમતા આવડે, અમને ભમતા આવડે ભાઉ.
ભમજો.
ના નહીં ભમવું હાલ.
તમે શું ભમો, તમારી પેકાત જ નહીં.
આખો દાડો ભમી જ છે ભાઈ.
તાન પછી આખો દાડો ભમતા ફરો છો એટલું ઓછું છે?
ધનભા અમે ત્યાં નીકળી ત્યાં શું કહ્યું ત્યાં અમે ઠંડી વાળી જાય.
હા જો તાણ હોય શેટર હું કરવા આવ્યું? શેટર પહેર લો.
શેટર પહેરી ને હવે શેટર પહેરી હેડતા તો આવો રવાના તો
આ તો ઓય નહીં બે ઘેર બેસ્યો હું જાય. ના ભાઈ, આ છોકરો મેં યાર છોકરો ઉભા રહ્યો, હું પહેરી જઉં
હવે બધું એડવાન્સ કરજો.
તમે બે જણા હંગાત પહેરો હતા.
ના તો ઘેર તમે કોઈ વાર કશું કેવું કા આ તો
અને ધોઈ નાખજો પાછા, ઢગલાનું હશે.
ધોઈ નાખશું એવું તો ભાઈ.
ડોહા જોજે ભાવ, ઠંડી હે.
આ જો કે અત્યારથી જ પડે છે, આ અત્યારથી જ પડે,
હેડે શેટર લઈને મફતનું.
એ આવજો ભાઈ. હા
એ હા, એ જોજે પેલા કોટા ડોહા ભોય ના પડે.
ઠરી ગયું લાગે.
ડોહો તો કોઈ નહીં પડે, પણ તમે ના પડો.
અમે તો ના પડીએ, અમે તો ખુરશીમાં બેઠા છીએ.
અમે કોઈ નેચા નહીં બેઠા.
અહીં તો અમને અમારે ઓફો છે, તમે ખુરશીમાં બેઠા હો.
તાન પછી પાછા કે અમે તો ખુરશીમાં જ બેઠા છીએ.
અમે તો હોનાની ખુરશીમાં બેઠા.
એ
ડાયમંડ ની છે, ડાયમંડ ની વાત કરો છો તે.
આપણે ચીમાં બેઠા છીએ
આપણે આપણે શાના બેઠા છીએ જુઓ કે આ.
એ કોણા ઉપર એક છીએ જો.
એ જુઓ.
એ ઠૂંઠિયા હેડ હવે હેડ, સવારે પોણતમાં જવાનું છે.
લેલો તાન. એ દરબાર અમે જઈએ તાન.
વચના જવું છે?
લે ધનપાતાન જઈએ.
એ હા બા, હા ભાઈ આવજો.
બેવું નહીં મંગાવા?
ના હવે નહીં બે આવું.
ના ના, હવે ફોન કરવાનો.
હાર તાર.
અને પેલાને હાથવજો પાછા.
કુંઠા, તમે હવે થોડા વગે થો.
અમે વગી થાવું પણ પેલા હાચવજો.
અમે તો વગે જ છીએ.
હા હા, જો જો.
લે હેડ લે.
લેલો તાન.
બા, આપણે તારે ઊંઘવાય આવ્યું.
હા આવો તાણ, હવે આપણે ઊંઘીએ. કેટલા વાગે?
હવ 10 વાગ્યા.
હા લેડો તાણ.
હેડો, આ ખુરશીઓ લઈ જો તાર.
એ ખુરશીઓ તો હો કે પડી, ખુરશીઓ હોય તો કોણ, આપણું ઘર છે હોમાં હો પડી.
હા, વાંધો નહીં તાર. હેડો.
કાકા,
અમે છે હા છોકરા, અરે અહીંયા સાપડું નોક આવી ગયું.
સાપડું આવી ગયું આપણું હવે.
ઠંડી ઠંડી લાગે યાર, ઠંડી લાગતી તો હે ના.
ઠંડી તો મને લાગે છે.
આ જના ભાઈ આલી હોય ને કે આપણે શું ગમ થયું કે ને કે આપણે ગરીબનું કોણ હાલે ક્યાં આવું થાય.
સાપડું આવી ગયું આપણું.
હા હા, સપનું સપનું બધા મારા બેટા ધાબાના ઘરમાં ઊંઘે છે રમા છોકરો બે જણા. આ સાપડો આલેલું છે, એવું કરી જાય ચિંતા ના.
સાપડું છે આપણું. કાકા, શેટર પહેરજે તો એ કેવું લાગે હું જોઉં.
હા,
શેટર પહેરજે કેવું લાગે હું જોઉં.
શેટર મસ્ત આલ્યું હો.
મૂઘું લાગે પણ બહુ મૂઘું, બહુ મૂઘું એવું લાગે.
હે ભાઈ, મોઘું છે આપણને કોણ આલે? કે ઊંધું કરી દીધું અમુક છોકરા. આપણે તો કદી હું તો પહેલે કે ભાડું જ આવું છો
ઓથી બે કાકા, ઓથી ઓથી.
તો એ બાજુ બે આ બાજુ.
એમ નહીં, ઓમ ઓમ.
હા, ઓમ છે યાર. તું એ કાં આપણે નવાઈ લાગી જાય તો જોઈને મને નવાઈ લાગે યાર. જોજે હારું મોટું મારું બેટું આ ટોપું આમ થઈ જાય જો. હા છોકરા, મસ્ત પ્લાન યાદ આવી ગયો.
હા કાકા, ચિયો.
મારે તો યાર પાઘડી નાખી જાય છે આ જાદુ ગયું એટલે જો
એ વાત સાચી.
મને એવું લાગે છે હવે આપણે ગરીબ નહીં આવ્યો.
ચમ?
આ જ્યાં તો એવું લાગે છે ને તો બધો મગજમાં વિચારો હરાવે કે પૈસા લાવી જઈએ, પૈસા દેખો મને તો.
ચોકન મગજમાં?
ના યાર, મૂર્ખા વિચારો આવે છે એવા.
ચમ એવા વિચારો આવી?
આ પાઘડી પહેરી હાનિયો હાનિયો રૂગડા હું યાર ના કરું ને તો કહી દેજે.
હા.
મને એવા વિચાર આવી.
ચમ?
ચોપ દબાવું ફકી આટલા ચાવો.
ના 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 દબાતા.
હા જાને. હા છોકરા, બેસ બેસ. હવે આ વાત જો ખબર કોઈને જો કરી છે ને તો મારે હો ખરેખર
ના કહું, કોઈ જ ના કહું.
હવે આપણે હફાન અને આ બોલા રોબું જવું
આ દોરડું છે.
ચૂંપો ખાવાની ને તાઈ.
ના, એ ચોપ છે.
આ જોમ છે અહીંયા દબાવું.
તાન. ના ના. હા કાકા, કાકા, કાકા.
તો જે તે કાકા થાપ મેલા કાકા, ઓ કાકા, કાકા,
અહીંયા જાની.
કાકા, કાકા તો જતા રહ્યા તો તમે આવું કરો હો, મને તો બીક લાગે.
અરે મજા આવે છે, બે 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 બે. મસ્ત પ્લાન આવી ગયો હો. હો ભાઈ, પેલા મંગોબા છે ને, આપણે ઉદ્ધર જતા ને.
હા. હા.
તો કોઈને વાત ના કરજો હો.
કોઈ જ ના કહું.
મારો મારો.
હા.
તો હું મંગા ખાન જાઉં ત્યાં આબુ.
હા. ના.
ત્યાં બુચું ઊંઘી જા.
હા.
અને તારા માટે કાલ દઉં ખબર હે? લે લે, હું થઈ જાઉં અને પહેરીને જાઉં બજારમાં, બધો શેટર ચોરી લેતા હું આખું વર્ષ શાંતિ થઈ જાય.
એ વાત સાચી.
હા.
હા.
શાંતિ ઊંઘી રહે. આજ તો મંગામાં જો આપણે ઉડાઈ જાય, ઊંઘવા દે ખબર પડે તો આવી ગયો મિસ્ટર જાદુ સેકન્ડ વાળો.
હા. હા.
હા.
હા.
શાંતિ ઊંઘી જાય. હા, હું આવતા હતા ને આમ ઊંઝો ખાયો. હા.
હા.
ઊંઘે પાઉં.
હા હા.
હવે દુકાન હું જરૂર છે લે. હાય, હવે તો આપણે જાદુ શેટર વાળા છીએ એટલા જવા જાય મંગા ખવાય બીવાજ ના. હો.
એ હા.
હા બેટા, હું જાઉં શાંતિથી. અને ફોનમાં મેલું છું, કોઈ થાય ને તો ફોન જોજો.
એ હા. હા.
એ હા, હવે જવા જાય મંગા ફાન ખબર પણ મંગો તો મૂંગા છો. અહીંયા જવાની જો કે આ મંગોબા ઊંઘી રહ્યા છે, ઊંઘો આજ ખબર પડે ચમવાની. જાદુ, આ જાદુ કરી આ મૂર્ખાઈ ઊંઘવા જાવ જ નહીં. ઊંઘ આખી રાત દોડાવજો. હાજી ચોક નથી જાય આ ચોક.
હટ. આ ડોહાએ રાતના લોહી પીજો છે. હોડ. લે કૂતરો કૂતરો ઊંઘવા દેતો નહીં. હટ. આહા.
લે, આ કૂતરો દેખાતો નહીં યાર. આ પાડું મારું બેટું. લે, એક દાડ થાચે હોય. લે, ચિયો થાપ મિલે લે.
ખરેખર એવી મજા આવી આંગળાની.
લે, કોઈ દેખાતું એ નહીં. સ કોણ હોય? કોઈ દેખાતું નહીં આટલામાં. મને સપનો આવે, ભરમ આવે છે કુ. હા.
ઊંઘ ઊંઘ ઊંઘ. આજ કેવું ઊંઘી છે ને ટાઈમ હોય ઊંઘવા તો જવો જ નહીં.
લે, ચિયો સાલે? મારું બેટું કોક સત નહીં, ભૂત ભૂત. હે! લે, એ, હું અર્જુન લે. અલે, શું? અલે, મારું બેટું પકડાતું કે નહીં હાથમાં? લે, ક્યાં?
નાખો નાખો જા કેટલે જ્યાં આજના ઊંઘવા જવો નહીં.